તો કચ્છના ખાવડામાં 4.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી 55 કિમી દૂર નોંધાયું છે. kutch અને રાજકોટ જિલ્લામાં આ મહિનામાં જ ભૂકંપના અનેક આંચકા અનુભવાયા છે. તો કચ્છના ખાવડામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેમાં 4.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી 55 કિમી દૂર નોંધાયું છે. kutch રાજકોટ જિલ્લામાં આ મહિનામાં જ ભૂકંપના અનેક આંચકા આવ્યા, જેમાં 4.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો 4.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેમાં કેન્દ્રબિંદુ ખાવડાથી 55 કિમી દૂર નોંધાયું છે. ખાવડાની વાત કરીએ કે કચ્છના ખાવડામાં ભૂકંપનો આંચકાનો અનુભવ થયો હતો. સંવાદદાતા કિશન અમારી સાથે જોડાઈ ગયા છે. કિશન, કચ્છના ખાવડામાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે, શું વધુ અપડેટ?
જે અરજી વાત કરવામાં આવે તો ગત રાત્રિના 1થી 1:22 કલાકે આંચકો અનુભવાયો હતો. જે આંચકો ભારત અને પાકિસ્તાન બોર્ડર નજીક આંચકો અનુભવાયો હતો. આમ તો આંચકો ભચાઉ અને રાપર તાલુકાના કચ્છના વિસ્તારોમાં આવતો હોય છે, પરંતુ બહુ જ ઓછા સમયે આવું બનવા પામ્યું છે કે ખાવડાની અંદર પણ આંચકાની અનુભૂતિ થઈ છે. જ્યારે ગત રાત્રિના મોડી આ બનાવ બનવા પામ્યો હતો ત્યારે તે સરહદી વિસ્તાર એટલે કે ખાવડા જે કચ્છના બોર્ડર એરિયામાં આવેલું છે ત્યાં ગત રાત્રિ આંચકાનો અનુભવ થયો હતો અને આંચકાનું સ્કેલ જે 4.1ની તીવ્રતા બતાવવામાં આવી રહી છે.
જી બિલકુલ કિશન, આ એક જ અઠવાડિયામાં અનેક વખત ભૂકંપના આંચકા અનુભવાયા છે, લોકોમાં કેવું કુતૂહલ જોવા મળી રહ્યું છે હાલ?
લોકોમાં કુતૂહલ સાથે હાલ ડરનો માહોલ પણ જોવા વધી રહ્યો છે. ત્યારે કચ્છની સાથે સાથે અન્ય જિલ્લાઓમાં પણ ભૂકંપના જે આંચકાઓ આવી રહ્યા છે. રાજકોટ, જામનગર વગેરે જગ્યાએ જે હમણાં ટૂંક સમય પહેલા જ કચ્છની અંદર સાથે સાથે જ અન્ય જિલ્લાઓમાં પણ વધારો થયો છે.
જી આભાર કિશન, સમગ્ર માહિતી આપવા બદલ.